સાત્વિક ભોજનના દાવાનો ફિયાસ્કો થઈ રહ્યો છે. ખેડાના બાળકોને મધ્યાહન ભોજન માટે સડેલા ચણાનો જથ્થો અપાયો છે. મધ્યાહન ભોજનમાં પીરસવામાં આવતા ચણા ખરાબ આવ્યા હોવાથી બાળકોને નાસ્તાથી વંચિત રહેવાનો વારો આવ્યો છે. News18 ગુજરાતીએ માતર તાલુકામાં ચણાના જથ્થાની તપાસ કરી તો આ હકીકત સામે આવી. તો બાળકોને બીમાર કરે તેવા દ્રશ્યો છે અને આપ જોઈ શકો છો કે ચણામાં કઈ રીતે જીવાતો ફરી રહી છે. ચણા કરતા જીવાતો વધુ દેખાઈ રહી છે. ચણાનો જથ્થો ખોલતા જ તેમાં જીવતી જીવાતો ફરતી હોય તેવું જોવા મળ્યું. ચણા કરતા જીવાતોનું પ્રમાણ વધુ જોવા મળ્યું છે. દુકાનદાર તેમજ સંચાલકની સતર્કતાના કારણે આ જથ્થો ખરાબ હોવાની મામલતદારને જાણ કરવામાં આવી. મામલતદારે સંચાલકોને આ જથ્થો ન સ્વીકારવા કહ્યું છે અને બીજી તરફ જથ્થો ન પહોંચતા kheda જિલ્લાના બાળકોને નાસ્તાથી વંચિત રહેવાનો વારો આવ્યો છે. તો આ દ્રશ્યો આપ જોઈ શકો છો. દુકાનદાર અને સંચાલકે મામલતદારને જાણ કરી છે. સવાલ એ છે કે મધ્યાહન ભોજન માટે જે અનાજ આપવામાં આવે છે તે આ જીવાતવાળું છે અને કેટલા જીવડા છે આની અંદર, કદાચ ચણા કરતા જીવાત વધુ જોવા મળી છે. જોઈને કદાચ આપને ચિત્રી ચડે, ઉબકા આવે. આવું અનાજ પહોંચાડવામાં આવે છે તો સારું અનાજ ક્યાં જાય છે? કેટલા સમયથી આ સંગ્રહિત કરવામાં આવ્યું હતું? શું બાળકોને જીવાતવાળા ચણા ખવડાવવામાં આવશે? શું તમારા જે અનાજ આ મોકલાવે છે એ તેમના બાળકોને આ ખવડાવશે? કેમ ગરીબ બાળકોની મજાક ઉડાવવામાં અહીંયા આવી રહી છે? શું ગરીબોને હક નથી સારું ભોજન લેવાનો?
આ એમડીએમ મધ્યાહન ભોજનના ચણા, એ ચણા જ્યારે સંચાલકો લેવા આવ્યા તો અંદરથી અમુક જીવડા હતા અને કોઈક દોણો એમ કે કોણ હરેલા હોય એવા હતા. તે પછી સંચાલકોએ જોયું અને અમે જોયું, તે પછી કોઈ લઈ નહીં ગયા. કોઈ ચણા છે 307 કિલો.
કેટલા ચણા આવ્યા?
હવે આ ચણા તો પાછા કીધા છે ગોડાઉન.
ગુજરાત સરકાર દ્વારા બાળકોને મધ્યાહન ભોજનમાં પોષિત આહાર મળે તે માટે નાસ્તો ચાલુ કરવામાં આવ્યો છે. આ નાસ્તાની અંદર બાફેલા ચના પણ આપવામાં આવે છે, પરંતુ ગુજરાત સરકાર દ્વારા જે ચના આપવામાં આવે છે તે ચનાની ક્વોલિટી હલકી ગુણવત્તાની હોવાની News18 ગુજરાતીને માહિતી મળે છે અને આ માહિતીને લઈને News18 Gujarati તપાસ માટે પહોંચ્યું છે માતર તાલુકાના દેથલી ગામે. હજી ચોક્કસથી આ જે ચણાનો જથ્થો આવ્યો છે તેની પર આપણે રિયાલિટી ચેક કરીશું. જે પ્રકારે તમે જે જોઈ રહ્યા છો કે આ જે ચણાના જે કટ્ટા તમે જોઈ રહ્યા છો, આ કટ્ટા ગુજરાત સરકાર દ્વારા બાળકોને મધ્યાહન ભોજનમાં આપવામાં આવતા હોય છે અને તે અત્યારે અહીં આગળ જે સસ્તાની દુકાને પહોંચાડવામાં આવે છે ત્યાંથી મધ્યાહન ભોજન સંચાલકો સુધી પહોંચે. પરંતુ આ જે ચના છે તે હલકી ગુણવત્તાના હોવાની કંઈક વાત સામે આવી છે. જે પ્રકારે કહી શકાય કે આ ચણાનો જે કટ્ટો છે તે ખોલીને આપણે અંદર જોઈશું કે તેની અંદર કેવા પ્રકારના ચણા આવ્યા છે, કારણ કે જે વાત સામે આવી છે કે ચણાની અંદર જીવાત હોય તેમજ બીજી બાજુ આ ચણાની અંદર કાણા પડી ગવાની વાત સામે આવી છે. જે પ્રકાર ચણામાં તમે જોઈ રહ્યા છો આ એક્સક્લુઝિવ દ્રશ્યો છે કે આ ચણાની અંદર જીવતા જીવડાઓ અંદર પર ફરી રહ્યા છે. એટલે કહી શકાય કે આ જે ચણાની જે વાત સામે આવી હતી તે સાચી સાબિત થાય છે. બીજી તરફ આ ચણા છે તેને હાથમાં લઈને પણ જોવાનો પ્રયત્ન કરીશું. જે પ્રકારે આ ચણા છે તે બાળકોને નાસ્તામાં આપવામાં આવતા હોય છે, પૌષ્ટિક આહારની સરકાર વાતો કરતી હોય છે, પરંતુ જુઓ આ દ્રશ્યો, આ દ્રશ્યો અંદર જે ચણા જોઈ રહ્યા છો તેની અંદર જીવાત ફરતી જોવા છે. આ ચણા અંદર બોખલા થઈ ગયા છે, ક્યાંક કાણા પડી ગયા છે. અન્ય પણ કટ્ટાની અંદર આપણે તપાસ કરવાનો પ્રયત્ન કરીશું. જે પ્રકારે આગળ 10 જેટલા કટ્ટાનો સ્ટોક આવ્યો હતો, જેની અંદર આ પ્રકારની ઘટના સામે છે. ચણા છે તેની અંદર જીવતા જીવડા ફરી રહ્યા છે. એટલે કહી શકાય કે આ જે ચણાની જે ગુણવત્તા છે, જે દાળ હોય છે ચણાની, તે અત્યારે દરાઈ ગઈ હોય તે પ્રકારના દ્રશ્યો અહીં આગળ દેખાઈ રહ્યા છે. મહત્વની વાત કરવામાં આવે તો આ ચણાનો સ્ટોક બાળકોને પીરસવામાં આવતો હોય છે. જો કે દુકાનદાર અને સંચાલકની સતર્કતાના કારણે આ સ્ટોક અહીંયાથી બાળકો સુધી ના પહોંચ્યો. જો પહોંચ્યો હોત તો આ પ્રકારનું ચણાનું બાળકો આરોગ્ય કરતા હોય, કારણ કે કહી શકાય કે આ જે ચણાનો જે સ્ટોક છે તે સરકાર દ્વારા જે ઉપર લખેલું છે પીએમ પોષણ યોજના એમડીએમની જે યોજના છે તેની અંદર આ ચણા આપવામાં છે. 30 કિલોનો આ કટ્ટો હોય છે. જે આ ઉપર જે તમે જોઈ રહ્યા છો જે પ્રકારે આ ચણા છે તે પીએમ પોષણ એમડીએમના ચણા છે અને તેની અંદર આ પ્રકારના જીવડા આવી રહ્યા છે. કહી શકાય કે આ ચણાના કારણે બાળકોને નાસ્તાથી વંચિત રહેશે, પરંતુ જો આ બાળકો સુધી આ ચણા પહોંચ્યા હોત તો બાળકો કેવું નાસ્તો અડકતા હોત, કારણ કે જે પ્રકારે જીવડા અંદર પડ્યા છે, દાળ દરી ગઈ છે. હવે જોવું રહ્યું છે કે આ બાબતે જે આ અહેવાલ પ્રસારિત થયા છે, જો કે હજુ સુધી કોઈ પણ પ્રકારનું કોઈ નિવેદન સામે નથી, પરંતુ આ પ્રકારની ચણાના કારણે સરકાર હવે કેવા પ્રકારની કાર્યવાહી કરે છે.
માળખાગત સુવિધાઓ માટેની વિકાસ માટે રૂપિયા 72 કરોડની જોગવાઈ. પંચાયત, ગ્રામ ગૃહ નિર્માણ અને ગ્રામ વિકાસ વિભાગ માટે કુલ 13,772 કરોડની જોગવાઈ. ગ્રામ્ય કક્ષાએ સફાઈ, પાણી જેવી મૂળભૂત સુવિધાઓ આપવાની સાથોસાથ ગ્રામ્ય સંસાધનોનું યોગ્ય સંચાલન અને માવજત માટે જરૂરી વ્યવસ્થા ઊભી કરવામાં આવી રહી છે. નિર્મલ ગુજરાત 2.0 અંતર્ગત રાજ્યના 7 ગાંધીનગર, મહેસાણા, કચ્છ, જામનગર, આણંદ, પંચમહાલ અને નવસારી જિલ્લાના 11 તાલુકાઓમાં સમાવિષ્ટ 371 ગામોમાં ડોર ટુ ડોર ઘન અને પ્રવાહી કચરાના નિકાલ માટે તેમજ જાહેર સ્થળોની સફાઈ માટે રૂપિયા 330 કરોડની જોગવાઈ. ગ્રામ વિકાસ. પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ થકી રાજ્યના ગ્રામીણ વિસ્તારોમાં વસતા ઘર વિહાણો પરિવારો માટે 3 વર્ષમાં 2,22,000થી વધુ આવાસોનું નિર્માણ કરવામાં આવેલ છે. આ બજેટમાં આશરે 2 લાખથી વધુ આવાસોનું નિર્માણ કરવાનું આયોજન છે. આ માટે રૂપિયા 1795 કરોડની જોગવાઈ. પ્રધાનમંત્રી આવાસ યોજના તથા પીએમ જનમન યોજના હેઠળના ગામતળ ઉપલબ્ધ ન હોય તેવા ગામોના પ્લોટ વિહાણા લાભાર્થીઓ માટે આ એક અગત્યની જાહેરાત છે કે પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ તથા પીએમ જનમન યોજના હેઠળના ગામતળ ઉપલબ્ધ ન હોય તેવા ગામોના પ્લોટ વિહાણા લાભાર્થીઓ માટે પ્લોટ ખરીદવા માટે લાભાર્થી દીઠ 1 લાખ સુધીની સહાય આપવા રૂપિયા કરોડની જોગવાઈ. મહાત્મા ગાંધી રાષ્ટ્રીય ગ્રામીણ રોજગાર યોજના હેઠળ રોજગારી પૂરી પાડવા રૂપિયા 1129 કરોડની જોગવાઈ. રાજ્યમાં કુલ 17,752 ગામોએ ઓડીએફ પ્લસનો દરજ્જો પ્રાપ્ત કર્યો છે. ગોબરધન ધન પ્રોજેક્ટની નવીન પહેલથી કચરાને ઉર્જામાં પરિવર્તિત કરી શકાશે તેમજ મહિલા સશક્તિકરણ પણ થશે, જે માટે રૂપિયા 630 કરોડની જોગવાઈ. નર્મદા જળ સંપત્તિ, પાણી પુરવઠા અને કલ્પસરી વિભાગ માટે 25,641 કરોડની જોગવાઈ. જળ સંપત્તિ પ્રભાગ માટે રૂપિયા 13,366 કરોડની જોગવાઈ. દરિયામાં વહી જતા નર્મદાના પાણીને ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છના સૂકા પ્રદેશોમાં વાળવા સુજલામ સુફલામ પાઇપલાઇન યોજના માટે રૂપિયા 1334 કરોડ, સૌની યોજના માટે 813 કરોડ અને કચ્છ માટેની યોજનાના હેતુસર 1400 કરોડ એમ કુલ 3547 કરોડની જોગવાઈ. હયાત સિંચાઈ માળખાના વિસ્તરણ, સુધારણા અને આધુનિકીકરણ માટે રૂપિયા 1522 કરોડની જોગવાઈ. ચોમાસામાં દરિયામાં વહી જતા પાણીને રોકવા અંદાજે 1,87,000 કરતાં વધુ ચેકડેમો અને બાંધકામ કરવામાં આવેલ છે, જેને આગળ વધારતા આગામી વર્ષે 326 મોટા ચેકડેમો વિયર બાંધવા માટે રૂપિયા 832 કરોડની જોગવાઈ. સાબરમતી નદી ઉપર 14 વિયર બેરેજ બનાવવાના કરેલ આયોજનમાં 5 વિયર.